હાલો મિત્રો, હું આપનો Hargovan Makwana અને આપણે આજે ઊભા છીએ પાટણના જે બગવાડા દરવાજા બાબા સાહેબના સ્ટેચ્યુથી, જે આપણે જોઈ રહ્યા છીએ એક રોડનું ગટરના કામો ખાતે રોડનું ખોદકામ કર્યું હતું અને જે છેલ્લા વર્ષથી એમને એમ પડ્યું હતું પેન્ડિંગ, જે હમણાં અઠવાડિયા પહેલાં આપણે રજૂઆત મૂકી હતી, જેને લઈને આજે શરૂ થયું છે. આપણે જોઈ રહ્યા છીએ જે આ ઊભો રોડ છે સુભાષ ચોક સુધીનો, ઊભા રોડ છે તે રિફ્રેશિંગ કામ ચાલુ કર્યું છે. તો પાટણ નગરપાલિકાને વિનંતી કરીએ કે જ્યાં સુધી ટકોર ના થાય ત્યાં સુધી કોઈ કામ કરવા માગતું નથી. તો પાટણ શહેરનું આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક છે, એના દરવાજો છે, ત્યાંથી લઈ અને આ ફરતું સુભાષ ચોક સુધીનું જે કામ હતું, જે કામ છેલ્લા કાલના દિવસથી શરૂ કર્યું છે. આપણે બે દિવસ પહેલાં આની રજૂઆત મૂકી હતી, જે કામ શરૂ થયું છે એ આપણે જોઈ રહ્યા છીએ. આખું ચોમાસું લોકો ખૂબ જ ખરાબ રસ્તામાં પસાર કર્યો છે. તો પાટણ નગરપાલિકાને વિનંતી કરીએ કે તમારી પાસે જેટલા પણ હાલ તાત્કાલિક કામો હોય એ ઝડપી પતાવે. રોડ રસ્તાઓ આવા જે આખા શહેરમાં ખોદ્યા છે, આખા શહેરમાં જે અમુક અમુક જગ્યાએ પાણીની પાઇપલાઇનો નાખવા માટે, ગટરની લાઈનો નાખવા માટે જે રસ્તાઓ ખોદ્યા છે એ તમામ રસ્તાઓ તાત્કાલિક ધોરણે પૂરા કરે એવી નગરપાલિકાને વિનંતી છે.